Hello friends, good evening પણ નથી, નાઇટ પણ નથી. તો ચાલો, આપણે ઘણા દિવસો પછી પાછા આવી ગયા છે વિડીયોમાં. તો આપણે ભારતી ફૂઈની વર્ષે વળી ગઈ છે, તો એના બધા જે આપણે કરવાના હોય કામ, આપણે પૂજા ને એ બધું, તો એ બધું આપણું થઈ ગયું છે. અને હવે આપણે પાછો વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે. વચ્ચે હમણાં સ્ટાર્ટ કર્યો હતો, પણ પછી એ મને આમ કપડાને આપણે સોગ ટાઈપના ને પહેરેલા હોય, તૈયાર ના થયેલા હોય ને એવું હોય ને, એટલે મને થોડોક આમ વિડીયો બનાવવો ઓછો ગમતો. તો આપણે આજે વિડીયો સ્ટાર્ટ પાછો કરી દીધો છે અને આજે છે પપ્પાનો બર્થડે, તો મારા પપ્પાનો. તો આપણે અત્યારે જાય છે કેક લેવા. નાનકડી કેક લેવી છે, બહુ મોટી કેક નથી લેવી, પપ્પા પછી ખીજાશે, એટલે નાનકડી કેક લઈએ. અને બીજું શું કહેતી હતી, હું અત્યારે જાઉં છું હેમાંગી સાથે, કારણ કે વિકી નથી, વિકી બહાર ગયા છે કામ માટે, તો વિકી નથી એટલે હું હેમાંગી સાથે જાઉં છું. અને Tanish ત્યાં જ છે મમ્મી ઘરે. તો અમે બજારે ગયા હતા ને, એટલે Tanish ત્યાં જ રોકાઈ ગયો છે. તો ચાલો જઈએ. અને ગિફ્ટ લીધું છે પપ્પા માટે અને મમ્મી માટે ગિફ્ટ લીધું છે. તો મમ્મી માટે શું કામ ગિફ્ટ અમે લીધું ને, કારણ કે એનિવર્સરી હતી ને ત્યારે અમે જમવા જવાના હતા, તો ત્યારે પણ કંઈક કામ આવી ગયું ને એટલે જમવા ના ગયા, તો ત્યારનું ગિફ્ટ રહી ગયું હતું. તો એ ગિફ્ટ આ પપ્પાના બર્થડેમાં બેને આપી દઈએ. તો ચાલો, આપણે ગિફ્ટ લઈ લીધું છે અને હમણાં જાય છે. અને જીયાન્સી છે ને, હમ આપણે શું કહેવાય, પ્રવેશમાં છે ને એની નેન્સી ફૂઈને નેન પોલીસ લખાવી દે છે. તો જો બતાવો. હમ ના, મારે બેસવું નથી, હું હમણાં જાઉં છું. માંગી આવે ને એટલે. તો જો જીએનસી છે ને નેન પોલીસ લગાવી દે. જીએનસી બતાવતો નેન પોલીસ તારી.
લગા કોઈને લગા.
અને પવન આજે એકદમ સરસ પવન આવે છે. તો જીએનસી નેન પોલીસ લગાવી દે ને તો મને ઓલું યાદ આવી ગયું. જીએનસી વખતે હું પ્રેગ્નેન્ટ હતી ત્યારે ખબર છે, વિકી મને રવેશમાં બેસીને નેન પોલીસ લગાવી દેતા હતા ને ભારતી ફૂઈ ભારતી ફૂઈ પગ દબાવી દેતા હતા. દવા પી લીધી જીએનસીને, આજ સવારની મજા નથી એટલે દવા પીરાવી દીધી, દવા લઈ આવ્યા. તો ચાલો આપણે નાનકડી એવી જોઈએ કેક લઈએ કે શું, તો આપણે લઈ આવીએ અને ત્યાં જઈએ. પપ્પા અને પપ્પા ખીજાશે તો ખરી જ કેક લઈએ છે એટલે તો આપણે લઈ જઈએ. અને હા, મેં છે ને Tanish માટે કપડાની બે જોડ લીધી અને મને ડ્રેસ પણ આવ્યા છે ત્રણ. તો ત્રણ એ ડ્રેસ છે ને હું તમને પછી બતાવીશ બીજા બ્લોગમાં. તો ચાલો આપણે હવે એમાં ગયા ને એટલે આપણે જઈએ. તો જ્યાં નાનકડી કેક આપણે લેવા આવી ગયા છે નહીં જીએનસી, તો અમારી પાસ કરી લઈએ આપણે કે કઈ લેવી છે. તો જો અમે ઉપર આવી ગયા છે અને અમારું ગિફ્ટ અહીં આવી ગયું છે, બતાવો. તો અમારું ગિફ્ટ સ્પેશિયલ થેલીમાં, અમારે એક જ થેલી રાખવાની છે, બધાયનું ગિફ્ટ આમાં સચવાઈ જાય નહીં, બહુ કામ લાગે છે આ થેલી અમને. સ્પેશિયલ થેલીમાં ગિફ્ટ.
તો Jiyanshi ચરમાયેલું ગુલાબ આપે છે એના નાનું ને
You.
આઠ દસ દી પહેલાનું ગિફ્ટ આપું. જો આઈલિયા આટલી આટલી
Happy birthday.
આઈલિયા અમે છે ને નાનકડી સ્લેટ લીધી છે સાવ. અહીં આવી છે ને.
બયું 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 યાની યાદ ના બોલાય, ના બોલાય, ના બોલાય.
હવે ભાઈ
Happy birthday.
Happy birthday.
Happy birthday to you.
હાલ.
Happy birthday, happy birthday to you.
હા, પેલા તું ખાઈ લે. અહીંયા અહીં ચાકુ પોરાવો એટલે.
આ
માં ઓ બાપ રે બાપ.
જરા
ગઈ.
મોઢે લેપટી લે આવશે તો.
તું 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 નાનું ને તો ખરા.
નાનું ને ખવડાવ, નાનું ને ખવડાવ દે. તૂટી પડ્યા.
અરે Tanish ખવડાવી દે નાનું ને.
આખું.
ખાઈ લીધી તે ખવડાવી નાનું ને ખવડાવી.
મમ્મી એટલી જ લીધી.
પછી લડાઈ કરવા મારો વિડીયો નથી આવ્યો.
હા હા.
ઓલું રમતા હતા એ તો વિડીયો ના ઉતાર્યો તો.
હા, એટલે પૂછ્યું.
તારે ઉતાવળ હોય. એ મારી તો ઉતાવળ હોય.
કોઈ
આને આને ખવડાવજો, આ બેનને ખવડાવજો.
અગ આવ.
હવે ખાઈ જાઓ.
આને બિચારા ના ખવડાવાય.
ઓહો લે.
વાત જોતી હતી તો.
બસ હવે જાજી નહીં.
જરાક જ.
ના, આ છોકરીને,
હા.
એ ઓલું છે.
આ છોકરીને છોકરીને
અરે
ખાઓ કે આ શું છે? દુશ્મન છે.
અડધી મને.
તીખા તીખા છે.
મોઢું બગાડ્યું,
હું જોઈએ
મોઢું બગાડ્યું.
મોડું લે તો માત્ર.
મારા દસ.
એમ કે કે હા
હા, મારા તરફ મારી મારા તરફથી ને એમાં તરફથી છે, એટલે મારા હાથ અડાડી દીધો અહીં.
બસ.
આવી ગયું.
આ જો.
Bye bye.
હમણાં હમણાં ખોલીને દે, જોઈ લેજો.
આ જોઈએ.
હા સર, ઓલી બાજુ ઓલી બાજુ.
હવે નાનીનું મૂકી દે હવે નીચે.
ઓકે લાગો.
લે આયા.
એ
ઈ આ આ ઈ તો મૂકી દે, આ દેવાનું છે, આ દેવાનું છે, આ.
ખાલી અમે એમને એમ બધીનું વધી જાય ને.
આ જો.
ઓલો વાત. તે આ છે ને એ મમ્મીનું છે. મમ્મી હાટું એનિવર્સરીમાં ના લીધું હતું ને, એટલે આમાં આપી દે.
હા હા, આપી દે, આપી દેવો. ઓમ શ્રી નમો સ્વાહા.
એટલે પેક પેક નથી કર્યું, પણ હવે આ થેલી અમારી ફેવરિટ છે. પેક ના કર્યું હોય ને તો આમાં રાખી દેવાનું.
ભલા ભલા દયા ડીગા અરે હવે હાથો જો.
ખોટી ને આ થેલી કામ દેશે નાની ની.
હા, ये क्या है? साड़ी,
તો મમ્મીને ક્યારનો અજરખનો ડ્રેસ લેવો હતો ને, એટલે અજરખનો ડ્રેસ લીધો અમે મમ્મી.
गुलाबी साड़ी गुलाबी साड़ी.
તો એનિવર્સરીમાં જાવું તો અમારે જમવા, પણ અમે ના ગયા હતા, એટલે આમાં આપી દીધું. આની પહેલા એનિવર્સરી હતી ને ત્યારે પપ્પાના બર્થડે માં આપી દીધું, એટલે ત્યારે પપ્પાને આપી દીધું. ના, મમ્મીના બર્થડે માં ગયા હતા એટલે ત્યાં પપ્પાને આપી દીધું હતું.
તારે નથી, નાના છે, નાના ને દે, નાના ને દે.
આજે પપ્પાના બર્થડે માં નાની એમાં ખોલી નાખ્યું.
એ નાની નાની નાની.
ઓ સ્વાહા.
ઓમ જી દાલ કાટા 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 કાટા.
પણ માં તો માં જા, નાનું ને તો ખોલવા દે.
Thank you, thank you.
Thank you. પણ ના કરજો તમારે ના કરવા.
ના હવે એક વાર
Bye.
પછી ગાડી
હમણાં અમારો બર્થડે આવે ને તમે કરાવજો. હવે બીજું કે
તારા કોણ નાના
અરે આપી નથી દેતી.
कैसे कैसे लोग रहते हैं, तुझे पता नहीं.
લાવ ને હું ખોલું.
ચોકલેટ. એ કોથળી મૂકી દીધી, બીજું હજી કે છે એટલે
ખોલ્યા પેલા વાવ
साला साला.
કઈ એક બાજુ.
હા, પાણી ઢોળ્યો.
ખોલવા ને.
આ નીચેની ફોર્મેશન આવતી લે, આ નીચેની ફોર્મેશન આવે છે.
આ કામ વધારે ચાલુ
બોલી પેલું.
ને મારે Jiyanshi ખોલા ખોલ ખોલા ખોલ કરવા માંડી.
Thank you.
Welcome.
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 હજી કેક છે, એક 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 કાઢે.
ठीक है.
હવે એ તો નાનું ને કાઢવા દે, એમાં પેકિંગ નથી કરેલું.
हाँ, ખબર.
નાનો ને નાનું નાનું ને તારા કામની કઈ વસ્તુ નથી.
હા.
ઓ ભાઈ સાહેબ, ઓ ભાઈ સાહેબ.
ઓ ભાઈ સાહેબ, તો જો આટલી વસ્તુ લાવતો Tanish. આ ટી શર્ટ, આ શર્ટ અને આ પણ એ શર્ટ અને મમ્મીનો ડ્રેસ એને તો છીપાડી દીધો.
એમ ના કરાય, તૂટી જાય. એમાં રાખવું હોય તો.
આ ઊંધું છે ને આ ડ્રેસ.
મમ્મી I love you કે છે.
ઘરે આવી ગયા છે અને લાઇટ અમારી વહી ગઈ છે. તો Jiyanshi ક્યારની છે ને આવારે આમથી આમ ડોલા મારે છે આમાં. અને ખબર છે, આપણે પહેલાં લાઇટ વહી જતી ને તો આવી રીતના આપણે આમાં પક્ષી બનાવીએ ને ફિશ બનાવીએ ને પછી આવું બધું આમ બનાવીએ.
કેમ બનાવે?
જો નેન્સીમાં પક્ષી બનાવે છે, પક્ષી જો બને, પક્ષી બનાવીએ ને ના Jiyanshi બી ગયા, બી ગયા. દરવાજો બંધ થઈ ગયો, પવન આટલો બધી છે ને એના લીધે. તો આપણે રવેશમાં બેસી જઈએ, કારણ કે દરવાજો પાછો ભટકા નીકળતા નહીં. જ્યાંથી જો.
કૂતરો બનાવો ને છે.
હેલો ફ્રેન્ડ્સ, તો આજે છે નેક્સ્ટ ડે અને રાત્રે લાઇટ વહી ગઈ હતી અને પછી ક્યારે છેક લાઇટ આવી તો અમે બધા પછી રાત્રે તો સૂઈ ગયા, એટલે કંઈ શૂટ ના થયું. અને Jiyanshi અત્યારે જોઈ છે કાર્ટૂન. અને ચાલો હવે એને કાલે તો મજા ના હતી, અત્યારે તો થોડુંક સારું છે, તો આપણે એને નીચે લઈ જઈએ. અને હું થોડીક નીચે રસોઈ બનાવીને આવી છે. અને આજે છે અમારું દિવાસાનું વ્રત, તો આજે અમારે ફરાળ કરવાનો છે. તો ચાલો ફરાળનું તો મેં બરફીને તો બનાવી લીધું છે, આપણે સામાન્ય ખીચડી બનાવવાની છે અને સિમ્પલ જ બનાવવું છે, જાજુ કંઈ કરવું નથી, પછી કંઈ ફરાળમાં આટલું બધું ભાવતું નથી, એટલે આપણે થોડુંક બનાવી અને પછી આપણે જમી લઈએ. તો ચાલો આપણે હવે નીચે જઈએ. અને જમવા અમે કાલે ના ગયા, પપ્પાનો બર્થડે હતો, પણ કેમ કે વિકી છે નહીં, વિકી બહાર ગયા છે, તો વિકી આવે ને પછી આપણે જમવા જવાના છે, તો એ વિડીયો પછી તમને આવશે. અને Tanish માટે હું કપડાં લઈ આવી છે, તો એ પણ હું તમને બીજા વિડીયોમાં બતાવીશ. તો ચાલો હવે અત્યારે તો આપણે નીચે ઉતરીએ અને Jiyanshine મળી લઈએ. Jiyanshi હેલો કરી દે. હાય, શું કરો છો બધા?
હાય.
મહેંદી કઈ ઊભી થા, બતાવું. ઊભી થા ને પછી. Jiyanshi છે ને સાંભળે નહીં. ચિપ્સ કોને ખાવી છે? કોને ખાવી છે ચિપ્સ? એ એવું જ છે એમાં. બોલ હેલો.
લાઈક કરો ને સબસ્ક્રાઇબ કરો ને
Bye bye. ને ઓલું શું શીખાડ્યું તું આપણે? Thank you God બોલ ને સરખું.
એ ભગવાન આપને ને ખાનો ખાઈ लिया या ये अपना शुक्रिया।
તો સ્કૂલેથી એમ શીખડાવ્યું છે કે હે હે પ્રભુ, આપને હમે ખાના ખાને કો દિયા, ઇસીલીએ આપકા શુક્રિયા. અને પછી ઇંગ્લિશમાં પણ કંઈક બોલતી હોય, પણ મને હજી સરખું સમજાતું નથી કે શું બોલે છે. મોટેથી બોલાય, મોઢામાંથી. ચલો હવે આપણે નીચે જઈએ છીએ. Jiyanshi ચાલો ઊભા થાવો, આપણે નીચે જઈએ. થોડુંક રસોઈનું કામ બાકી છે તો આપણે એ કરી લઈએ.
મમ્મી, પછી ક્યાં જાવ?
ક્યાંય નહીં.
આપણે આપણે આપણે
કી પહેરીને? આ પહેરીને આ પહેરીને હું સવારે શંકર ભગવાનની પૂજા કરવા ગઈ હતી મહાદેવના મંદિરે, એટલે આ પહેરીને ગઈ હતી. એટલે સવારના મેં આ કપડાં પહેર્યા છે ને, એટલે એમ કે મમ્મી તો સીધ જવાની છે કે, એટલે કે મમ્મી મને મૂકીને ના જતી કે, બાકી હું કંઈક છે ને બાનો કરીને નીકળી જતી હોય ને નેન્સી પાસે મૂકીને, એટલે એમ ક્યારની કહે કે મમ્મી સવારના તૈયાર થયેલા જ ને તો સીધ જવાના છે. હું ક્યાંય નથી ગઈ, તમે સૂતા હતા ને ત્યારે હું શંકર ભગવાનની પૂજા કરવા ગઈ હતી બચ્ચા.
મારે આવું હતું.
તો પણ તું સૂતી હતી. આ તો પછી આપણે જાશું, આ તો પછી જઈએ કહું તો ખરી, જમીને પછી જાશું બસ, પછી તને લઈ જાય. હો
આ ડબ્બા બે.
હા, એ કપડાં પહેરી રાખ ને, મેં એ કપડાં પહેરીને લઈ જાય તને. હો
પછી મારે ઓલું પહેરવું, ઓલું.
ફ્રોક. તો Jiyanshi માટે છે ને આપણે રક્ષાબંધન માટે એક સૂટ સીવડાવવાનું છે, પ્લાઝો ને માથે કુર્તી ટાઈપનું. તો એ સિવાઈને આવી જાય ને પછી તમને બતાવીશ કે કેવું સિવાયું છે. તો ચાલો હવે આપણે નીચે જઈએ. તો જાય Jiyanshi ડીશમાં કેટલું લઈને બેઠી છે, ચિપ્સ, પછી ચણા લોટનો પૂરો અને વડી. ચણિયા ચોલી નથી, ચણિયા ચોલી. તો છે ને Jiyanshiનું આપણે આ માટે સીવડાવવાનું છે, રાણી કલરની સાડી છે, એમાંથી રાણી કલરમાંથી સીવડાવવાનું છે. Jiyanshiનું આ ટાઈપનું પ્લાઝો અને માથેનું ટોપ જોઈ માપીને બતાવે છે તમને. અને Jiyanshi હમણાં નેલ પોલિશ બગાડી હતી તો એનું અહીંયા ડાઘા થઈ ગયા છે, તો આપણે નેલ રિમૂવર લઈ આવ્યા છે, એનાથી પછી કાઢી નાખશું. એ સેજ ટૂંકું થઈ ગયું દીકા, એટલે પછી આપણે એનું સેજ મોટો માપ દઈ ને આ કરાવી લેશું. તો જો આમાંથી બનાવવાનું છે આપણે, બની જશે ને પછી હું તમને બતાવીશ કે કેવું લાગે છે. હાલ આવી જ આવે, હા થઈ જશે. હે અત્યારે નહીં, પછી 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 એ કાલે આપણે એમાં ઠાપા મારવા જશું ને ત્યારે પહેરજે. લાવ તો તારે કાલે આવવું નથી ને મારી સાથે? તારે મારી સાથે નથી આવવું ને કાલે? તું પેલા આમ જો, આમ જો. હમ તને કોણ જ સવારની માથું પણ ઓળવા નથી દેતી. બચ્ચા જીઓ, આ ના ઉઠવું છે. હમ તે તું મારી સામું જો. બસ તો હું જાઉં નીચે. ચાલો, અત્યારે બપોર થઈ ગઈ છે અને જમવા બેસી ગયા છે. તો જમવામાં તો આજે અમારો ફરાળ જ છે. તો ફરાળમાં છે સામાન્ય ખીચડી, શ્રીખંડ, મરચાં અને પેટીસ અને દહીં અને ફ્રૂટ. તો ચાલો આપણે બેસી જઈએ જમવા. તો હા, શ્રીખંડ મંગાવ્યું હતું, પપ્પા લઈ આવ્યા હતા. તો આજે તો વ્રતમાં હું ને મમ્મી જ છે, તો અમે બે જણા જમી લઈએ. તો ચાલો અમે જમી લઈએ. અને આ નાનકડો વિડીયો કેવો લાગ્યો ને મને કમેન્ટ કરજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આજે બધાને બાય.